જો તમારી પાસે પણ પ્લાસ્ટિક કન્ટેનરના આવા ઢાંકણ પડ્યા છે તો આજનો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. આજના વિડીયોમાં આપણે જોઈશું આ પ્લાસ્ટિક કન્ટેનરના ઢાંકણના ઘણા બધા ઉપયોગ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ આ બધા જ ઢાંકણ આપણે એક સાઈડ રાખી દઈએ. પહેલાં આપણે આ ઢાંકણનો ઉપયોગ જોઈએ. જુઓ, તો આ રીતનું એક પ્લાસ્ટિક કન્ટેનરનું ઢાંકણ લઈએ અને ત્યાર પછી આ રાઉન્ડ માપ આપણે લેવાનું છે. તો તેના માટે આ ઢાંકણથી આપણે માપ લઈએ તો આટલું માપ આવે છે. તો ત્યાર પછી તમારા પાસે જે પણ તમારો ફોટો હોય તે ફોટા આ રીતે માર્ક કરી લઈએ. જુઓ, આ રીતે આપણે માર્કરથી માર્ક લગાવી લઈએ અને તેટલો ફોટો આપણે કટ કરી લેવાનો છે. તમારા પાસે જે પણ ફોટો હોય તો તેને આ રીતે તમે કટ કરી શકો છો. જુઓ, કાતરથી આ રીતે આપણે ફોટાને કટ કરી લઈશું. ત્યાર પછી એ કટ કરેલા ફોટાને આપણે આ ઢાંકણ પર ચોંટાડીશું. તેના માટે મેં અહીં વ્હાઇટ ગ્લુનો ઉપયોગ કર્યો છે. આ રીતે ઢાંકણ પર વ્હાઇટ ગ્લુ લગાવી દઈએ અને ત્યાર પછી તે કટ કરેલો ફોટો આમાં ચોંટાડી દઈએ. જુઓ, ખૂબ જ સરસ મજાનું એક ફોટો ફ્રેમ બનીને રેડી થઈ ગયું છે. આને તમે દીવાર પર રાખી શકો અથવા તો ફ્રીજ પર રાખી શકો. આ રીતે કોઈ પણ જગ્યાએ તમે રાખી શકો, ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી મેં અહીં ટુ સાઇડ ટેપનો ઉપયોગ કર્યો છે. આ રીતે તે ટુ સાઇડ ટેપ લગાવી દઈએ. જુઓ, હવે તેને તમે આ રીતે લગાવી શકો છો. કેટલો સરસ લુક આવી રહ્યો છે, ખૂબ જ મસ્ત લાગી રહ્યું છે. ત્યાર પછી જોઈએ બીજા ઢાંકણનો ઉપયોગ. તો અહીં મેં એક ઢાંકણ લીધેલું છે, તેમાં આ રીતે આપણે ટપકા કરી લઈએ અને આ ઢાંકણમાં આપણે નાના નાના કાણા લગાવીશું. જુઓ, આ રીતે તમે ચાકુ ગરમ કરી અને આ રીતે ટપકા લગાવી શકો છો. જુઓ, ત્યાર પછી મેં અહીં બે બોટલના ઢાંકણ લીધેલા છે. આ ઢાંકણને આપણે આ મોટા ઢાંકણ પર ચોંટાડવાના છે. તે માટે મેં અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ બે ઢાંકણ આ રીતે આપણે ચોંટાડી દેવાના છે. જુઓ, સરસ મજાનું એવું એક કન્ટેનર બનીને રેડી થઈ ગયું છે. આને તમે બાથરૂમમાં રાખી શકો છો, સાબુદાની તરીકે રાખી શકો છો અથવા તો વોશ બેસિન પર પણ રાખી શકો છો. ત્યાર પછી બીજા ઢાંકણનો ઉપયોગ જોઈએ. આ રીતે જે હેન્ડલવાળું ઢાંકણ આવતું હોય તેમાં આ રીતે ગ્લુ ગનથી આપણે ગ્લુ લગાવી દઈએ. ઢાંકણમાં ફરતે જ આ રીતે ગ્લુ લગાવી દઈએ. ત્યાર પછી તમે તેને કોઈ પણ દીવાર પર આ રીતે તેમાં લટકાવી શકો છો, ચોંટાડી શકો છો. જુઓ, સરસ મજાનું એક નેપકિન સ્ટેન્ડ બનીને રેડી થઈ ગયું છે. આને તમે વોશ બેસિન પર રાખી શકો અથવા તો રસોડામાં રાખી શકો. આ રીતે તમે નેપકિન સ્ટેન્ડ તરીકે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તેના માટે મેં અહીં આ રીતનું એક ઢાંકણ લીધેલું છે અને આ રીતે દોરીનો ટુકડો લેવાનો છે. હવે આ દોરીના ટુકડાને આપણે અહીં ચોંટાડવાનું છે. તેના માટે મેં ગ્લુ ગનનો ઉપયોગ કર્યો છે. આ રીતે ગ્લુ ગનથી ગ્લુ લગાવી અને જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે આપણે દોરીને ચોંટાડવાની છે.
ત્યાર પછી ઢાંકણ પર આ રીતે આપણે ટપકા લગાવી લઈએ. જેટલા ટપકા લગાવ્યા છે તેમાં આપણે હોલ લગાવીશું. જુઓ, આ રીતે આમાં હોલ લગાવી લેવાના છે. તમે ચાકુ ગરમ કરીને અથવા તો કોઈ અણીદાર વસ્તુથી આ રીતે હોલ લગાવી શકો છો. સરસ મજાનું આપણે ઇયરિંગ રાખવાનું એક સ્ટેન્ડ બનીને રેડી થઈ ગયું છે. આ રીતે તમે તમારી બધી જ બુટી આમાં સાચવીને રાખી શકો છો અને તેને ટીંગાડીને રાખી શકો છો, કબાટમાં રાખી શકો છો. ત્યાર પછી તેને વધુ ડેકોરેટ કરવા માટે તમે અહીં આ રીતે કંઈ પણ ફ્લાવર એવું લગાવી શકો છો. જુઓ, કેટલું સરસ લુક આપી રહ્યું છે. તો અહીં રેડી છે આપણી પાસે ઇયરિંગ રાખવાનું સ્ટેન્ડ. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં એક મોટું ઢાંકણ લીધેલું છે અને ફરી અહીં આપણે દોરીનો ઉપયોગ કરીશું. તો આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ દોરીને આપણે ફરતે આ રીતે ચોંટાડતા જઈશું. આખા જ ઢાંકણ પર આપણે આ રીતે દોરીને ગોળ ગોળ વીંટતા જઈએ અને ચોંટાડતા જઈશું. આ રીતે આખા જ ઢાંકણમાં આપણે આ દોરી ચોંટાડી દઈએ. જુઓ, અહીં એક ઓર્ગેનાઇઝ બનીને રેડી છે. આના પર તમે ગરમ કોઈ પણ વાસણ રાખી શકો છો. જુઓ, આ રીતે ગરમ તપેલી રાખી શકો છો અથવા તો ગરમ પેન, કોઈ પણ વાસણ રાખી શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં આ રીતનું એક નાનું ઢાંકણ લીધેલું છે. તેમાં આ રીતે માર્કરથી પહેલાં માર્ક કરી લઈએ. જુઓ, પહેલાં આપણે બે ડોટ સામ સામે કરવાના છે, એની બાજુમાં આપણે ફરી એક ડોટ લગાવીએ અને અહીં પણ ફરીથી એક ડોટ લગાવીએ. જુઓ, આ રીતે આપણે ટોટલ 4 ડોટ લગાવીશું અને તેને ગરમ ચાકુ કરી તેમાં હોલ લગાવીશું. જુઓ, તો અહીં મેં આ રીતે 4 હોલ લગાવી દીધેલા છે. ત્યાર પછી જે આ પાતળો તાર આ રીતનો આવતો હોય છે તે તાર આપણે આમાં પરોવવાનું છે. જુઓ, આ રીતે આપણે તારને સીધી દિશામાં પરોવીએ અને ત્યાર પછી તેને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈએ. હવે આમાં એક્સ્ટ્રા લુક માટે તમે કંઈ પણ આ રીતનું ફ્લાવર વગેરે લગાવી શકો છો અથવા તો કોઈ પણ પેચ લગાવી શકો છો. જુઓ, આ રીતે ફ્લાવર ચોંટાડી દઈએ તો સરસ મજાનું એવું એક કી સ્ટેન્ડ બનીને રેડી છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. પાવડરના ડબ્બાનો કે આ રીતનું કોઈ ઢાંકણ હોય તેનો ઉપયોગ કરીએ અને 3 અહીં આઈસ્ક્રીમ સ્ટીક લીધેલી છે. તો આ સ્ટીકને આ રીતે આપણે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ રીતે આપણે ચોંટાડવાની છે.
તો અહીં રેડી છે સિમ્પલ એવું ઓર્ગેનાઇઝ. આમાં તમે ફ્લાવર રાખી શકો છો, આ રીતે શોપીસ તરીકે તેનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ સરસ મજાનું લાગી રહ્યું છે ને? ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. આ રીતની કોઈ દવાની શીશીનું કે એવું કોઈ ઢાંકણ હોય તેને આ રીતે આપણે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ રીતે દીવારમાં ચોંટાડી દઈએ. જુઓ, તમે આ રીતે દીવારમાં ચોંટાડી શકો છો. આ એક સ્ટેન્ડ બનીને રેડી થઈ ગયું છે. હવે આના પર તમે કોઈ પણ થેલી હોય, પર્સ હોય વગેરે ટીંગાડી શકો છો. જુઓ, આ રીતે આપણે એમાં હેંગ કરી શકીએ છીએ કોઈ પણ વસ્તુ. તો મિત્રો, આવા તો અનેક આઈડિયાઝના વિડીયો આપણી ચેનલ પર અવેલેબલ છે. ચેનલ પર જઈ તમે તે દરેક આઈડિયાઝ જોઈ શકો છો. સાથે જ આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ દરેક આઈડિયામાંથી તમને કયા આઈડિયા સૌથી વધુ પસંદ આવ્યા છે તે પણ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. તો ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.